નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે તમારા માટે ખૂબ સારી એચએફ ગાયો લઈને હું આવ્યો છું. તમે શાંતિથી ગાયો જુઓ, હું તમને પાર્ટીનો નંબર પણ આપીશ અને તમારે ગાયો કેટલામાં આવશે એ પણ હું તમને કહીશ. અને મિત્રો, આ યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક ઉપર વીડિયો જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરો, જેથી તમને આવા પશુના વીડિયો તમારા સુધી પહોંચે. મિત્રો, આ બધી એચએફ ગાયો છે. આજે એક જ માલિકની બધી ગાયો વેચાવા આવી છે અને તમને હું પાર્ટીનો નંબર પણ આપીશ, તો તમે શાંતિથી આ વીડિયો જોજો. અને આ બધી ગાયો એક જ માલિકની છે. દિવસનું વીસથી બાવીસ લીટર દૂધ કરે એવી ગાયો છે. પહેલા વેતનની પણ ગાયો આજે ખૂબ સારી આવી છે અને બીજા વેતનની પણ ખૂબ સારી ગાયો આવી છે. તો તમે આ વીડિયો જુઓ શાંતિથી અને તમને કોઈ ગાય પસંદ આવે તો હું તમને પાર્ટીનો નંબર આપીશ, જેથી તમે પાર્ટીનો કોન્ટેક્ટ કરીને આ ગાય લઈ શકો છો. અને આ ગાય સવારે કાલે વહેલા આવવાની છે, બરાબર? તો તમે હું તમને પાર્ટીનો કોન્ટેક આપીશ. દિનેશભાઈ ગૌસ્વામી, ગૌસ્વામી ડેરી ફાર્મ હાઉસમાં આવવાની છે. ગામ ડુઆ ધાનેરા જોડે આવેલું છે. પાર્ટીનો હું તમને નંબર આપીશ, તમે એમનો કોન્ટેક કરજો. અને મિત્રો, તમારે પણ આવા વીડિયો યુટ્યુબમાં ફ્રીમાં એડ કરાવી પશુપાલકોને પોતાનું પશુ વેચવું હોય તો આ યુટ્યુબના નંબર ઉપર તમે કોન્ટેક કરજો. અને મિત્રો, તમારે પાર્ટીનો નંબર હંમેશા છેલ્લે આવશે. યુટ્યુબના નંબર ઉપર ખાલી ફક્ત વીડિયો મૂકવાનો, તમારા ગામ બામ લખીને મોકલીને તમારી એડ ફ્રીમાં કરી આપશો. આમાં તમારે કોઈને ફોન નહીં કરવાનો અને તમારે પાર્ટીનો નંબર છેલ્લે હું આપીશ, એમાં તમે કોલ કરી અને પાર્ટી જોડે બધી વાતચીત કરીને ગાય લઈ શકો છો. આમાં તમારે પશુપાલકોને વીડિયો મોકલી દેવાનો, જેથી તમારી એડ અમે ફ્રીમાં કરી આપશું. તો મિત્રો, હવે તમે શાંતિથી ગાયો જુઓ બધી. તમને કોઈ ગાય પસંદ આવે તો ગાયો બધી સારી છે, દૂધવાળી ગાયો છે. તમે બે ગાય રાખતા હો તો એક ગાય રાખો, સારી બ્રીડની અને વ્યવસ્થિત દૂધ આલે એવી મારી ગેરંટી. આ પાર્ટી જેન્યુન છે, તો તમારે કોઈ Tension લેવાનું નહીં.
Incoming voice call from plus nine one nine nine.
અને આ બધી બ્રીડવાળી ગાયો, જો તમે નવો તબેલો બનાવતા હો ને તો આ ગાયો તમે એકવાર એક બે ગાય લઈ જજો, તમને ખબર પડશે કે દૂધ કેટલું આપે છે. અમારા બનાસકાંઠામાં ઘણા લોકો અહીંયાથી ગાયો લઈ જઈને સક્સેસ થયા છે. એવા કેટલાય ફાર્મ તમને બતાવું કે દિનેશભાઈની ગાયો સક્સેસ થાય છે અને પાર્ટી વ્યવસ્થિત તપાસ કરીને ગાય લાવે છે. ગાય બીમાર હોય તો લાવતા નથી અને વ્યવસ્થિત ગાયો છે. અને મિત્રો, આપણે આ એચએફ ગાય લઈએ તો મેન ધ્યાન શું રાખવાનું? તમે લઈ જો એને વ્યવસ્થિત ખોરાક ખોરાક આપવાનો અને ધીમે ધીમે ખોરાક ખવડાવવાનો. તમારે ત્યાં ગાય વાતાવરણમાં સેટ થઈ જશે પછી વાંધો આવતો નથી. અમુક લોકો કહે છે કે ભાઈ ગાયો બીમાર થાય છે ને આમ થાય છે. ભાઈ, બીમાર તો ગમે એ થાય, પણ તમારે એને વ્યવસ્થિત ટ્રીટમેન્ટ રાખવાની. કોઈ બીમાર થાય તો ડૉક્ટર બોલાવી દેવાનું, તાત્કાલિકની દવા કરાવી દેવાની, એનું ટેમ્પરેચર જોતું રહેવાનું. આ બધું તમે નિયમિત રાખો તો વાંધો નહીં આવે. અને એક સારી એડ પણ આપણે એક આજે દાણની અંદર આપવાની છે. એ દિનેશભાઈનું દાણ છે અને આ બધી ગાયોને દિનેશભાઈ દોણ ખવડાવે છે. એની આ બધી હેલ્થ તમને ખબર પડશે. એમની પોતાના ઘરે પણ ગાયો રાખે છે.
તમે જોજો. અને ગામ ડુવા ધારના જોડે આવ્યું, જિલ્લો બનાસકાંઠા. બંને મોબાઈલ નંબર છે. અને તમે એમ કહો છો કે ફોન નથી રિસીવ થતો, એમને ફોન ઘણા બધા આવતા હોય છે એટલે ફોન રિસીવ ના થાય, પણ તમારે મોડા વહેલો ફોન કરીને કોન્ટેક કરી લેવાનો. બનાસકાંઠા ગુજરાતમાં ગાયો દર શનિ રવિવાર સોમવારે ગાડી આવે જ છે અને તમારે કોલ કરીને એમને તમારે કોન્ટેક કરવાનો, જેથી તમારે ધક્કો ના પડે. સવારે ગાડી છ વાગે આવે અને સાંજ સુધીમાં તો ગાડી આખી વેચાઈ જતી હોય છે, કેમ કે સારી બ્રીડની વસ્તુ લાવે છે. શું કેમ ના વેચે મારા ભાઈઓ? તમે જોઈ શકો છો એચએફ બહુ સારી છે, હાઇટ બોડી, અને જે ઓરિજિનલ એચએફ હોય ને એ પાછળથી હંમેશા ઊંચી હોય, એ તમારે ધ્યાન રાખવાનું. આને બ્રીડ કહેવાય અને એમની પાસે બધી બ્રીડવાળી જ ગાય હોય છે. એટલે તમારે સારી ગાય લેવી હોય એચએફ તો તમે પાર્ટીનો contact કરજો.
Incoming voice call from plus nine one nine.
બરાબર મિત્રો, આ બધી ગાયો અને ભાવ તમને હું કહી દઉં, ભાવ સિત્તેર હજાર સાઠ હજારની મળી જાય જેવી ગાય. સારી ક્વોલિટીની હોય તો એંસી હજાર રૂપિયા થાય, પણ તમારે વ્યવસ્થિત દૂધ વીસથી બાવીસ લીટર દૂધ આપશે. બરાબર મિત્રો, તો તમને અનુકૂળ આવે તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો અને સારી એચએફઓ રાખે છે. બરાબર મિત્રો, અમારા વિડીયો તમને કેવા લાગે છે એ પણ એક કોમેન્ટ કરી દેજો અને સાથ સહકાર આપજો. તમારા માટે હું આવા નવા વિડીયો લાવતો રહીશ.
Incoming voice call from plus nine one.
આ જો મિત્રો, વિડીયો શૂટ કરતી વખતે ફોન આવતા હોય છે ને એટલે ડિસ્ટર્બ થાય છે, એટલા માટે તમારે કામ હોય તો મને મેસેજ કરી દેવાનો. હવે મિત્રો, તમને જો આવી ગાયો તમારે રાખવી હોય તો આ પ્રતાપ દાણ તમે એકવાર ખવડાવો, તંદુરસ્ત સારું દાણ છે, દૂધ પણ વધશે, ફેટ વધશે. આમાં આઠ હજાર દસ હજાર અલગ અલગ ક્વોલિટીનું દાણ આવે છે અને દિનેશભાઈ પાસે એજન્સી છે, દિનેશભાઈ દાણ રાખે છે. જો તમે એક બે ગાય લો, તો જો ડિસ્ટર્બ થાય એટલા માટે મારા ભાઈ તમને હું કહું છું, અને તમે એક બે દાણ લો એટલે તમે તમારે સો ટકા ગેરંટી, અને એમના ત્યાંથી દોણ લઈ જજો, તમારે સો ટકા રિઝલ્ટ.
Incoming voice call from plus nine one nine.
પંદરસો પચાસ સોળસો પચાસના એડ્રેસ ઉપર તમે એમને કોલ કરજો તમારે દોણ લેવું હોય તો મિત્રો. બરાબર, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. વિડીયો શાંતિથી જોયો અને એકવાર તમે દોણનો ટ્રાય કરો, દોણમાં રિઝલ્ટ સો ટકા સારું છે તો દિનેશભાઈ રાખતા હોય, બાકી રાખે ના. એટલે ક્વોલિટી બંધ, દોણ સારું છે, નંબર આપેલો છે, તમે એમને કોન્ટેક કરજો તો આવું દૂધ મારા ભાઈઓ નીકળે. જો તમારે સક્સેસ થવું હોય તો તમે સારું દોણ એકવાર ખવડાવો, તમને ખબર પડશે કે દોણ ખવડાવવાથી કેટલા ફાયદા થતા હોય છે. અત્યારના સમયમાં સારું મિનરલવાળું દોણ.